રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાની સંવેદના સામે આવી છે. સરથાણા વિસ્તારમાં એક ઈજાગ્રસ્ત મહિલા દર્દથી કણસતી હતી, ત્યારે મંત્રીએ પોતાનો કાફલો રોકાવી પોતાના વાહનમાં મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી હતી. ગુજરાત રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ફરી એકવાર માનવીય સંવેદનાની પ્રતીતિ કરાવી છે. સુરતના સરથાણા રિંગ રોડ વિસ્તારમાં અકસ્માતનો ભોગ બનેલી મહિલાને પોતાની કારમાં બેસાડી ડાયમંડ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અપાવી હતી. મહિલાને કોઈ અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા હાથ, પગ અને માથા પર ઈજા પહોંચી હતી. લોહીલુહાણ હાલતમાં રસ્તા પર કણસતા હતા. એ દરમિયાન સરથાણા રિંગ રોડ પરથી પસાર થઈ રહેલા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ટોળું એકત્ર થયેલું જોતા ગાડી થંભાવી હતી અને એક પણ ક્ષણની રાહ જોયા વગર પોતાના સરકારી વાહન મારફતે ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ડાયમંડ હોસ્પિટલમાં જાતે લઈ ગયા હતા. એમ્બ્યુલન્સ આવતા 10 મિનિટનો સમય લાગે એમ હોવાથી મહિલાને ઝડપી સારવાર મળી રહે તે માટે શિક્ષણ રાજ્યમંત્રીએ અગત્યનું કામ પડતું મૂકી મહિલાને પોતાના વાહનમાં હોસ્પિટલ પહોંચાડ્યા હતા. ઈજાગ્રસ્ત મહિલાને સમયસર સારવાર મળતા મહિલાની તબિયત હાલ સુધારા પર છે. મહિલાના પરિવારજનોએ મંત્રી અને હોસ્પિટલ સ્ટાફનો આભાર પ્રકટ કર્યો હતો.
આજે સવારે મારા એક અગત્યના કામમાં ઘરેથી નીકળ્યો અને સરથાણા રિંગ રોડ સર્કલ ઉપર એક બેન એક્ટિવા લઈને જઈ રહ્યા હતા, ત્યારે એમને કોઈ અજાણ્યો ફોર વ્હીલ કારવાળો ટક્કર મારીને જતો રહ્યો. બેન લોહી લુહાણ હાલતથી રસ્તામાં બેભાન અવસ્થામાં પડ્યા હતા. લોકો ત્યાં ઊભા હતા. તુરંત જ મેં મારી કાર પાછી વાળીને પૂછ્યું, 108ને બોલાવી છે? તો લોકોએ કીધું ના. જો પછી હું બોલાવવા જાઉં તો પણ 10-12 મિનિટનો સમય લાગે એવો હતો. બેનને બ્લડિંગ થઈ રહ્યું હતું. તો મને એવું લાગ્યું કે ભાઈ, તત્કાલ સારવારની જરૂરિયાત છે અને આ તત્કાલ સારવાર મળી રહે એટલા હેતુથી નજીકમાં જ હોસ્પિટલ જે હું 5 મિનિટમાં ત્યાં પહોંચી ગયો. તુરંત જ મેં મારા સિક્યુરિટી વગેરેને નીચે ઉતારી, મારી કારની અંદર જ બેનને સુવરાવી અને ડાયમંડ હોસ્પિટલ નજીકમાં દાખલ કર્યા છે. પ્રાથમિક સારવાર, બ્લડિંગ બંધ કરાવ્યું. અત્યારે સીટી સ્કેન વગેરે થશે. બેન સ્વસ્થ છે, એમનું જીવન બચી જશે. આ બધું જ ભગવાનના આધારિત છે. ભગવાને એમને હેલ્પ કરી છે. અમે કંઈ એના ઉપર ઉપકાર નથી કર્યો, અમે નિમિત્ત માત્ર બન્યા છીએ. પણ હું આશા રાખું છું કે કંઈ પણ આવા એક્સિડન્ટ થાય તો કદાચ 10 મિનિટ એમ્બ્યુલન્સને આવતા વાર લાગે ને નજીકમાં જો હોસ્પિટલ હોય, આપણે વહેલા પહોંચી જઈએ એવી શક્યતા હોય તો આપણે આપણી કારમાં એમને ત્યાં દાખલ કરવા જોઈએ. આમાં કોઈ બબાલ નથી હોતી, કોઈ પોલીસ તમને રોકતું નથી, ઉલટાની પોલીસ તમને અભિનંદન આપશે. માટે આવી કોઈ ડર રાખ્યા વગર કોકનો જીવ બચતો હોય, આપણી કાર કદાચ બ્લડ લોહી લુહાણ થઈ જાય એ સામાન્ય વાત છે, કચરું છે બસ. કાર કોઈનો જીવ બચે તો કાર એની સામે કચરું કહેવાય. તો આવી ડર રાખ્યા વગર દરેક, માનો કે એ બેન ઘરે જતા હોય અથવા તો એનો ઘરે એનો દીકરો ને દીકરી રાહ જોતા હશે અને મમ્મીનું રસ્તામાં કદાચ મૃત્યુ થઈ જાય તો આથી બહુ મોટી દુઃખદ ઘટના હોય છે. તો આવા કોઈના જીવ બચી જાય તો એવા દીકરા દીકરીઓ કે કોઈ પરિવારના આશીર્વાદ મળશે. મને ચોક્કસ વિશ્વાસ છે ઈશ્વરમાં, અને આ બધું ભગવાન કરતા હરતા હોય છે, નિમિત્ત માત્ર આપણે બનતા હોય છે. તો આવું નિમિત્ત બનવું જોઈએ, બસ એટલી મારી વિનંતી છે.
Bureau report, S24 news, Surat.